હાલો કમલ કાકી ના
કોમલ કાકીને ઘરે જવું છે. તો ભાઈ છે ને ક્યારના અમે કહેતા હતા કોમલને ઘરે જવું, કોમલને ઘરે જવું, ફર્સ્ટ ટાઈમ અમે જેક્સભાઈના સસરાને ઘરે જઈએ છીએ. કોમલબેન ક્યાં છે? ઘરે છે કે ક્યાં છે?
હવે ઘરે છે.
ઘરે જ હશે ને અત્યારે. તમારા મમ્મી ક્યારની જીદ કરે છે કે કોમલ મેરે જવું, કોમલ મેરે જવું.
આજ મારું સપનું સાકાર કર્યું મારા દીકરાએ.
હું જાતો હોય અને ભારતી ના આવે એવું તો બને જ નહીં ને.
આવ્યો તમારો ઠેલો.
વાહ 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 વાહ.
ભગવાનના દર્શન તો કરો.
વિજયભાઈ ની ઘેર. વિજયભાઈ કેમ છો? મજામાં ભાઈ?
પરેશભાઈ એકદમ મજામાં.
સીધે સીધું હોડું છે ને, વાહ મારી જ દેજો, સોમનાથ જ ઉતાર દેજો. હા, હાઈવે તો હાઈવે ન હતા, સીધે છે ને.
જય શ્રી કૃષ્ણ, કેમ મજા? તમે અમાર ઘેર એકેય વાર ન આવ્યા ને અમે જો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલો જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે ને આજે અમારે જવાનું છે જેક્સભાઈના ઘરે. અને ખાસ તો મારા મમ્મી કીધું કહેતા હતા કે મારે ભગુડા જવું, ભગુડા જવું, એટલે ખાસ મારા મમ્મી લઈને જવાના છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. બધાને જાજાથી જય શ્રી કૃષ્ણ. સવાર સવારના અને મારો લાલો મને ફરવા લઈ જાય. હું જઈ આવી દ્વારકા, હવે મને ભગુડા ને બગદાણા લઈ જાય મારો.
એટલે ચાર ધામની જાત્રા પૂરી કા હાલ આશીર્વાદ આપી ગયો.
હવ સદાય તને ભગવાન રાખે, હંમેશા માં રહો.
અને અમારા હેતવીબેન અમારી સાથે આવે છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ બેન.
જય દ્વારકાધીશ, મંગલ, રાધે રાધે.
પણ
જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
આવું છે તારે?
ના ના ના, અમે જઈએ, અમારે નથી આવું.
અને અમારા કાવ્યાબેન પાસે રહી એની મમ્મી સાથે. એટલે તમે પાછા બધા લોકો છે ને કમેન્ટ કરશો કે ભારતીને કેમ નથી લઈ જાય ભારતીને, કારણ કે તમને લોકોને ખબર હોય તો હમણાં ગાય વેણી છે અને ભારતી ઓલરેડી એટલા દિવસો અમે ઘણી વખત ભગુડા જતા આવ્યા બે માણા, પણ ગાય વેણી છે તો ગાય બીજા કોઈને દવા દે નહીં, એનું વાસુર મળી ગયું તમને ખબર છે, એટલે ભારતીનાથને હેવાય છે, એટલા માટે થઈને ભારતી અહીં રોકાય છે. બાકી ભારતી હું જાતો હોય અને ભારતી ના આવે એવું તો બને જ નહીં ને. હે ન જ બને ને.
હમ એવું તો બને જ નહીં ને. બને.
હાલો તો બધા રેડી થઈ ગયા ને બધા? પણ અમારા જેક્સભાઈ હજી રેડી નથી થયા. જેક્સભાઈ જય દ્વારકાધીશભાઈ. હા હા જોઈ લે, આ ઘેર જવાના. આ બધી તારું જ ઉડે બધી હજી તો તેનું શું કરતો તું? હું તું હે શું કરતો તું?
વિડીયો.
વીડિયો અપલોડ કરતો હતો. હાલો તો ભાઈ હવે છે ને અમારે જવાનું છે જેક્સભાઈના ઘરે, તો નીકળીએ જેક્સભાઈના ઘરે. ભારતી કે જાવ છો તો આદુ એલસી લસણ વાળી ચા પીતા જાવ, ત્યાં પછી ચા આદુ એલસી લસણ વાળી મળે કે ના મળે કા?
ના, તમારી ફેમસ સાનિયા ન મળે તો એમ.
એમાં ભાઈ તારે અહીંયા મળી હે ને આદુ એલસી લસણ વાળી ચા? ચાલો ફેમિલી પેલા ચા પી લઈએ. વાહ રે વાહ, વાહ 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 વાહ.
આવ્યો તમારો ઠેલો.
આવું છે હે આમ દિલથી કે ને એમ?
નહીં, મારે નહીં, તમે જાઓ. હા હા, દિલથી કહો, તમે તારે જાઓ, મારે નથી આવું.
બાકી પછી આ બધા લોકો કમેન્ટ કહે કે એકલા એકલા વહી ગયા ને ભારતીને ન લઈને વહી ગયા.
ના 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 ના, હું હમણાં જઈ આવી એટલે મને નથી જવું.
તો અમારી ઓલી ગાય છે ને જો અહીં છે, એ ગાય કોઈકનો દોવા દે નહીં, એટલા માટે થઈને ભારતીને ખાસ તો અહીં રહેવું પડે કા. ચાલો ધ્યાન રાખજો, ટાઈમ ટુ ટાઈમ ફોન કરતા રહેજો. જેક્સભાઈ હાલો નીકળશું ને હવે.
ભગવાનના દર્શન તો કરો.
ભગવાનને દર્શન કરી લીધા બેન અમે ખવારના પરમાં હો.
તો અત્યારે ઓન the way નીકળી ગયા છે જેક્સભાઈના ઘરે જવા માટે, કારણ કે જેક્સભાઈ આપણે ઘરે બે દિવસ રોકાણા હતા, તો હવે જેક્સભાઈને મૂકવા જાય છે. અને મારા મમ્મી ક્યારેય પણ જેક્સભાઈના ઘરે ગયા નથી, અને જ્યારે પણ જાઉં છું ત્યારે આશુબેનને એના મમ્મી કહેતા હોય કે ભાઈ જેક્સભાઈના કે બાને લઈને આવો, બાને લઈને આવો. ને ખાસ તો મારી માને ભગુડા જવાની ક્યારની ઈચ્છા હતી, તો મેં કીધું હાલોમાં હવે વરસાદ થઈ ગયો, હવે કંઈ કામ છે નહીં તો આપણે ભગુડા જતા આવીએ. અને અત્યારે ઓન the way અમે જઈએ છીએ ને તમે ખાલી વાતાવરણ જો, વાહ ભાઈ વાહ, મજા જ આવ્યા કરે. શું કે જનક, એમાં પણ જો વરસાદ ચાલુ હોય ને જતા હોય ને તો એની મજા જ કંઈક અલગ છે. પેલા પેલા છે ને જનકભાઈના એક મિત્ર છે સમુદ્રી લૂંટેરા, જે પણ યુટ્યુબર જ છે, એ રસ્તામાં રહી છે. તો જેક્સભાઈ કે એની મુલાકાત કરતા જાય, ચા પાણી પીતા જાય, કેદું ના કહી છે.
કીધું ને કે યાર.
મારા મમ્મીની તમે ઓલું તો જો, વાહ ભાઈ વાહ, હાલી ગયું મારી માનું પણ હો. કી મેં આખી સીટ રોકીને બેઠા, કઈ ઘટે એ કે એને જલસા કરવાની છે ને ભાઈ, માથી મોટું તો કોઈ નથી ને, એક પણ જગ્યા ન હોય કે જ્યાં મારી માં ન ગઈ હોય. તમે ખાલી જો પાછળ એને બેસવા માટેની જગ્યા જો, હે કઈ ઘટે માં મોજ આવે ને તો બસ તારે મોજ કરી લેવાની છે
મોજ છે મોજ. હો, ડુંગરા વાળી રાજી હોય તો ડુંગરા વાળી મોર રાજી થાય.
ભાઈ. અટન લગીન તારીખમાં ભાઈ મારી માએ છે ને બહુ મોટો સંઘર્ષ કર્યો છે. મારી માં એ સમયની માલિપા મિલે જતા અને અમને નાનપણથી મોટા કર્યા. એક દિન સમયની માલિપા અમારી મેરે ખાવા ધાન નહોતું. આજ જો જગદંબાની દયા થઈને, માતાજીની કુળદેવીની દયા થઈને ત્યારે આજ મારી માને લઈને જાઉં ભાઈ. બાકી તો આજ પૈસો તો આજ છે ને કાલ નથી ભાઈ. માં તો માં કહેવાય.
આજ મારું આજ મારું સપનું સાકાર કર્યું મારા દીકરાએ ભાઈ.
હજી તો માં શરૂઆત છે, હજી તો બહુ આગળ જવાનું છે આપણે. પહોંચી ગયા છે વિજયભાઈ ની ઘેર. વિજયભાઈ કેમ છો, મજામાં ભાઈ?
પરેશભાઈ એકદમ મજામાં. પરેશભાઈ ને બધા આટીએ સડી ગયા. મારા સસરા મારા સસરાના ગામમાં ભાગી ગયા એવું.
આટીએ તમે ચડાવ્યા, તમે ત્યાં જઈને પૂછ્યું મેં કે વિજયભાઈ તો કે ભાઈ આ તો એના સસરાનું ગામ છે, કઈ વાંધો નહીં, આખરે અમે પહોંચી તો ગયા એમ. ચા પીએ છે અત્યારે વિજયભાઈ ને અહીંયા, અને વિજયભાઈ એકલા નથી ભાઈ, વિજયભાઈ નો આખો કાફલો છે, દોઢ કટક ભેગું છે આખો. વાહ ભાઈ વાહ, આવી ગયા ભાઈ ધાબા ઉપર ને વાહ ભાઈ ભાઈ નજારો જોવો તમે, નાના નાના ગામડામાં નાના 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 મકાનો નરિયાવાળા દેશી ટાઈપ જોઈને જૂનવાણી યાદ આવી ગઈ ગાંડી ગીરની. ઓ ભાઈ વિજયભાઈ, તમે ક્યારે આવો અમારા ગીરના મહેમાન બનવા?
અમે આવશું હવે દિવાળીમાં તમારા ઘરે.
એકલા નથી આવવાનું, તમારે આખા જે આ તમારી ટીમ છે ને આખી બધાને લઈને આવવાનું છે ફાઇનલ ને. સીધે સીધું હોડું છે ને વાહ મારી જ દેજો, સોમનાથ જ ઉતારી દેજો.
સોમનાથ
હા હાઈવે તો હાઈવે ન હતા, સીધે છે ને.
તો ફાયદો થાય, ડાયરેક્ટ સીધા સોમનાથ પૂજી જાય એટલે નાતી વજે બધા.
હા મચ્છી પકડતા પકડતા તમે સોમનાથ આવે એટલે ઈ પર થઈ જાય ને આ પર થઈ જાય, બે ભેગું થઈ જાય.
હાલો પાકું પાકું, નાતી સીધા અહીંથી જો અહીંયા અમારે છે ને ફાટી નાતી સીધે સીધા ડાયરેક્ટ સોમનાથ.
એટલે કેપી ની ઓલી ઓળખી લઈને જવાનું ને.
સોમનાથ ભાઈ તમને ફોન મારી હવે.
અને આ બધા લોકો છે ને યુટ્યુબર જ છે, બધાની આઈડી છે ને બધા નીચે મેન્શન કરી, જરાક આટો મારતા જો. સમુદ્રનું લોકેશન હે બધા ભાઈ, સમુદ્રની અંદર જ રહેતા હોય. આ તો ક્યારેક જ આ બધે કાંઠે આવે, બાકી જોવા ન મળે ભાઈ. આ લોકો. વિજયભાઈ રામે રામભાઈ, સોમનાથ આવો ક્યારેક કહેજો, રિંગ કરજો. હાલો મમ્મી તો નીકળશું ને બધા.
જો મજા આવી ગઈ કેવડો ભાવ લાગણી પ્રેમ છે.
તો રોકાઈ જાવ ટૂંકમાં, સૌ સમુદ્રમાં વહી જઈજો.
આ તો તો રોકાઈ જાય એમાં હું.
હાલો ભાઈ, સમય છે બહુ ઓછો ને કામ થાય છે મોડું, કારણ કે અમારી ગાડી છે ને એ રસ્તામાં પડી છે ના ભાઈ કેના રાહ જોઈને બેઠા હરમમાં કેતનાથી કે તમારી ગાડી જાય તમે જાય ને કા નહીં ભાઈ, નડતર નથી ને ભાઈ? તો હાલો તો ભાઈ હવે જાય છે ને.
નહીં નહીં, કાંઈ નડતર નથી ભાઈ. એ બાને આપણે ભેગા તો થયા ભાઈ.
હા ભાઈ, એ વાત સાચી છે. હાલો તો હવે જાય જગશભાઈના ઘરે ને મળીએ જગશભાઈના ઘરે જઈને. ગાડી પૂગી તો ગઈ, પણ તમે જો હાલત જો ગાડીની. વાહ ભાઈ વાહ, રસ્તો તું કર, રસ્તો કર. હસુબેન, જય માં મોગલબેન.
માં મંગલભાઈ ને માસી આવ્યા ભાઈ, મજા આવી ગઈ.
આ ક્યાં બધી તાળા માળા મારીને ભાગી ગયા હતા?
તારા મારી નથી, ખેતરમાં હતી.
હા, બધી છે ને બકડીએ બકડીએ જે ઓલા નીકળે ને કાકરા, એ બધી છે ને આ નહેર ભરી દીજો તમે હો.
ઈ કાકરા
બાકી હવે પાસે વખતે આવવાનું થતું નથી, અહીંથી વટવાનું થતું નથી.
આપણે હાઈવે બનાવવાનું થઈ જાય, નબળી વાત જ કરવાની નથી.
વાહ વાહ વાહ, જો
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ, કેમ મજા? તમે અમાર ઘેર એકેય વાર ન આવ્યા ને અમે જો આવ્યા તમાર ઘેર.
અમારે કમલ આવશે ને તમારે ભારતી બેન છે, તમે મોટા વડીલ છો માં.
એ તમારે નો લગાય પગે લે.
વાહ ભાઈ વાહ. કેદીને કહેતા હતા ને બાને લઈને આવો, બાને લઈને આવો.
હવે આશા પૂરી થઈ ગઈ.
રેડી ને હવે બેહી ને બેસે ને આખી રાત આમ બે રાત લગી તમે તારે જે વાતો કરો ને કરી.
ઈ નો હાલે ને, તમારે હવે આવવું પડશે.
આસુબેન ચા લઈને આવ્યા અને ભાઈ આ ચા ન પીએ ને ક્યાં લગી આપણો દી ઉગે નહીં. અત્યારે લગી હોટલમાં પીધી પણ મજા આવી નહીં. શું કે છે ને, ઘર જેવી ચા થાય ના થાય ને. હાલો તો ભાઈ ચા પીવા. ચા પાણી પીને આવી ગયા ખેતરમાં. આસુબેન થોડે રીંગણા, રીંગણાને શું કરવા આસુબેન?
શાક નહીં બનાવવા? આપણે શાક બનાવી નાખી રીંગણાનું.
હાનને શાક બનાવવું કા?
હા,
વાહ ભાઈ વાહ. ના જો ભાઈ અહીં બેઠા ભાઈ. હવે શું કરવાનું છે? મને જરીક તાવની અસર છે. નોર્મલી તો ગામમાં કોઈ સારો એવો ડોક્ટર છે કે પેરાસિટામોલ લેવા જવી પડશે મારે.
લઈ આવી લઈ આવી પછી રહી નહીં થોડીક રહી.
લેતે છે ને પછી. હા હા. હાલો તો આશુબેન, શું બનાવવાનું છે આજે? સાદું બનાવજો. મારે તમારે જે બનાવવું હોય એ.
સાદું રીંગણાનું વડીનું શાક બનાવી નાખી. વડીનું શાક તમે કીજે ખાધું?
મને છે ને ડોક્ટરે બધું ખાવાનું ના પાડી, ખાલી દાળ ભાત બનાવવા નાખવાનું છે આપણા માટે.
તમે બનાવ્યું દાળ ભાત બનાવીને થોડુંક
રેડી? તમારે શું કરવાનું છે મમ્મી?
હે, આપણે સાદું મજા આવી.
તમારે પણ સાદું જ ખાવાનું છે ને? હા ભાઈ વાહ, મોજ આવી ગઈ કે માં? હે? અને એક વાત કહેતા તો ભૂલાઈ ગઈ.
આ આડો આ ઓલું બાજુ
જો ભાઈએ પણ પિંક પહેર્યું અને મેં પણ પહેર્યું, સેમ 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 સેમ.
શેઠ ઓલું હામું છે
ભાઈના ખાલી ગેજેટ જો. વાહ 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 વાહ, કેટલાક લઈને આવ્યો આ બધી, કેટલા ચાર્જરું, ગોપ્રો, પાવર બેગુ.
પાવર બેંક નું ક્યાંય કામ નથી પીડ્યું, પણ અત્યારે કામ પડશે, લેટ નથી આજે, લાઈટ કાપશે. સાંજે આવી જાય તો સારું, નકર મસરા પડી જાય તમને.
તો ભાઈ અમારે છે ને આ છોડી ક્યારની ઉતાવળી થઈ છે. ક્યાં જવું છે?
હાલો ને કમલ કાકીને રામ.
કોમલ કાકીને ઘરે જવું છે. તો ભાઈ છે ને ક્યારના અમે કહેતા હતા કોમલને ઘરે જવું, કોમલને ઘરે જવું. ફર્સ્ટ ટાઈમ અમે જેક્સભાઈના સસરાને ઘરે જઈએ છીએ, એ પણ મારા મમ્મી આવ્યા છે ને એટલા માટે થઈને. બાકી તો આમ તો અમે તો ગમે ત્યારે જાઉં, પણ મારા મમ્મી પાછા નહીં આવે. ચાલો જવું છે ને કોમલના ઘરે?
હા, જાય હો. મેં રસ્તામાં જ કીધું કે મારે જવાનું તો ત્યાં થાય જ.
હાલો તો ભાઈ ફર્સ્ટ ટાઈમ હું પણ પહેલી વખત જાઉં છું, એટલી વખત આવ્યો, પણ ફર્સ્ટ ટાઈમ આપણે કોમલના ઘરે જવાનું છે. હાલો તો જઈએ કોમલબેનના ઘરે. પહોંચી ગયા છે ભાઈ જેક્સભાઈના સાડાની દુકાને. મુકેશભાઈ કેમ છો, મજામાં?
એકદમ મજામાં.
કોમલબેન ક્યાં છે, ઘરે છે કે ક્યાં છે?
હવે ઘરે છે.
ઘરે જ હશે ને અત્યારે. તમારા મમ્મી ક્યારની જીદ કરે છે કે કોમલ મેરે જવું, કોમલ મેરે જવું.
A few moments later.
તો ભાઈ કોમલબેન અહીંયા ચા પીને પાછા આવી ગયા ઘરે. ને ક્યાં ભાગી ગયા હતા તમે?
બકારું વેચવા બીજું હું મારે કામ.
અમે તો તમારા વેવાઈ અહીંયા આટો મારવા ગયા હતા પછી.
કેટલા ફોન કર્યા, કાં ફોન નતો ઉપાડતા, કાંઈ ગયો તો ફોન? આશુબેન, કોમલબેને તમને છે ને આ બધી કંઈક ભરત કામનું મોકલ્યું છે, હું મોકલ્યું એ તો ભગવાનને ખબર.
આ ભરીને દેવાનું છે મારે.
હા, મજા આવી ગઈ. મમ્મી કહે કે નહીં કે વાંધો નથી, બધા કે ભાઈઓને અહીંયા જઈને તમારા મજા આવી ગઈ. હે, અરે વખાણ એટલે કઈ ઘટે નહીં. હાલો તો ફેમિલી, હવે છે ને હું દવા લેતો આવ્યો, કારણ કે થોડીક છે ને રસ્તામાં મારી તબિયત લૂઝ થઈ ગઈ હતી, અત્યારે દવા લેતા આવ્યો છું. દવા પીને હવે થોડીક વાર છે ને આરામ કરવાનો છે ને બસ આજનો વીડિયો અહીં લગી. વીડિયો સારો લાગ્યો, લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, bye.
રાધે રાધે, bye Bye.